અમદાવાદમાં એર ઇન્ડિયાનું પેસેન્જર ભરેલું પ્લેન ક્રેશ થવાની ઘટના અત્યંત દુઃખદ, સાંસદ મનસુખ વસાવા. અમદાવાદ ખાતે ગુરુવાર કાળ બનીને આવ્યો હતો. લંડન જતું એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ટેક ઓફ થયાની બે મિનિટ બાદ જ ક્રેશ થઈને રહેણાંક વિસ્તારમાં પડ્યું હતું, જેના કારણે ચારે તરફ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ દુર્ઘટનામાં અનેક લોકોના કરુણ મોત નીપજ્યા હોવાની શક્યતા છે. મૃતદેહો એ હાલ હાલતમાં બળી ગયા છે કે તેની ઓળખ થવી પણ મુશ્કેલ છે, જેને લઈને ભરૂચના સાંસદ મનસુખ વસાવા પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ શેર કરી તેઓએ આ દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને જણાવ્યું હતું કે અમદાવાદમાં એર ઇન્ડિયાનું પેસેન્જર ભરેલું પ્લેન ક્રેશ થવાની ઘટના અત્યંત દુઃખદ અને વ્યથિત કરનારી છે. આજે ઘટના બની છે તે બચાવ અને રાહત કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. આ ઘટનામાં ઈજાગ્રસ્તોને ત્વરિત સ્વાસ્થ્ય લાભ પ્રદાન થાય તેવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું, એમ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું.